એ તમને ચો હેડ્યો?
લ્યા તારી, આ પનોતી ચોઈ અડી આવા આવીને.
ચો હેડ્યો?
હા.
ચોકણ હેડ્યો?
આનું ન હું યાર, હું તો નામ ભૂલી ગયો.
હુકો.
હા, ઉકાબામ ઘેર.
કેમ?
કોમ છે મારે.
ભૂખ મારા હું કોમ પણ બોલતો ખરા.
તારે તો ના કહેવાય.
હું લે બોલ ને યાર તું.
તમારે ના કહેવાય. ના કહેવાય.
પેલા બોલ ને.
લેબુ લેવા જવું જા.
લેબુ લેવા?
ઉવ્વ.
હા, એટલે હું આવું.
નહીં આબુ.
મારા આબુ હેડો ને હેડો.
નહીં આબુ તમાર.
લે હેડો ને યાર.
એમ તો કોઈ જતા નહીં.
નહીં, માર નહીં જવું. હું ગોમર તો માર નહીં જવું આમાં. નહીં જવું, હેડો આમાં.
જતો હવે તું તારી પર ઉપર નહીં કરજે.
લે હેડ નહીં યાર તું હમણાં. એ હમણાં વધુ લે હમણાં હેડ ને માં.
તે લેન તે વચ્ચે મને તો બીક લાગે જા.
નેન લે ઓને હમણાં. એ આડી.
નહીં આબુ જા. તાર તું જા ને યાર.
એ આડી.
ને કર જીમ જતો રહેતો જા.
હેડ.
નહીં બીક લાગતી આ વચ્ચે તો હવે.
અરે હેડ. હેડ.
નહીં બીક લાગતી કે જ થાય.
એ આડી ને.
ને અત્યારે મારા કોઈ ના થાય.
લે ઓનમ જાજે.
એ ચકલા કહેવાય, ચકલા કોઈ બાદ ના બની શકે.
હેડવાન કર, હેડવાન કર.
તું જાનો આમ પણ.
હા, હેડ હું જઉં છું.
બાબર આવશે ને તો વેચી ના દે.
હા, હેડ હેડ.
ગવાર વાળો લાગો અમને. દેશી. કના પૂછીને આવે? હવે મને તો હું વ્યાજુ. બોલતો નહીં ત્યાં. શું હતું? શું હતું તે? બોલ.
કોઈ નહીં, કોઈ નહીં.
તને બોલતો નહીં રવા દે.
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં લે. ગોમમાં નાખો દે.
મારા હારા ચાંદનો કહું જતો રે જતો રે. મને લઈ લેવું પડશે. આનો ખમ તો બહુ હ, કોક ઉપાડવાનું હોય ને તો આનો તો ઉપાડી દઉં. ઓય લે
હેડ હું આવું.
જબ્બર મારે હો ને એને. બીજી વખત નોમે દે
હું કહેતો તો હેડ.
તો જ એનો બેમ કરતો ને તો મારે ને.
હા હેડ હેડ તું પેલા તું મને પાવર કરે.
તું
મેં પેલું તો જુઓ જો પડે હે ભૂખ લકડી જોઈ.
એવું ના કહેવાય લે, ખબર પડે બુદ્ધિ તારા.
ઓય ભોથા.
બોલો ડોહા, ચમ આયા તા?
લેબુ લેવા આવ્યો મને.
લેબુ લેવા આયા તા?
હોવે.
એ લેબુ મફતના ભાવ મળે.
બાપા, ઓ બાપા, લેબુ બેબુ આપતા નહીં.
હા બેટા. હા, નહીં હાલવાનો લેબુ કોઈને, કોણ લેબુ હાલવાનું નહીં.
હું આવું કોઈ ભયો.
કેટલા ચરે એરો?
એ તો લેબડો પાડવા ચર્યો હ ઢોર માટે.
ઢોલ તો દેખાતા નહીં.
એ પાછળ બોધ્યો હવા ડોહ આખો.
બે જ લેવા હતા, વધારે નતો.
જો લેબુ
બે જ લેવાના હતો.
હા તો નહીં તો નહીં.
પણ બે લેબુ લેવાનો પણ એને પૈસા થાય તમારે 20 રૂપિયા આલવા પડે, એક લેબુના 10 રૂપિયા.
ઓહો
પૈસા જ નહીં યાર.
તો મફતિયું તો કોઈ કશું ના હાલે.
એ નહીં મળે, નહીં મળે, ના પાડ દો, ના પાડ દે.
બધી બાપા લેબુ લેવા આયા?
ઓવા.
આપતા નહીં.
હા તો નહીં હાલવાના.
ઘેર મહેમાન આયા હાલ ને, ઘેર મહેમાન આયા, દાળ ભાત માગે.
તે પૈસા ના લાવતા હોય તો
પૈસા નહીં.
મફતે શોધો તમે.
બજારમાં તો કેટલા મળે? બજારમાં કેટલા મળે લેબુ એ જોઈ આવો જો.
મફત વધારે.
જ્યાં હોય ત્યાં મફતિયું.
તું માપમાં બોલ ના કે તને કે પાઠમાં ના દે.
એટલે હમણાં મારવા લીધું ખબર.
તને જો મારે હોય તો ખબર હે ને.
પણ મફતિયો તો લેબુ હાફદો ના ખોરાય, તમારે ખબર નહીં પડતી.
બે તો બે જ લેવા મારે.
બે લેવા તો બે, પણ મફતિયું મફતિયા જેવું જ કહેવાય, એમાં સ્વાદ ના આવે.
મફત યાર હું.
પણ બે માં તો હું બજાર જવાનું હોય બે લેવા માટે ખરા બપોરે.
બે બે તો અમારે બહુ મૂકવું પડે. ઓવે
જોજો નકર ચોર ચોર હો જોજો.
લેવાય જવું પડે તને.
ઓવે, અમારે ધ્યાન રાખવું પડે ને, કાં તો બે ની જગ્યાએ આખો ભાડો બાંધીને લઈ જાય તો લેબુ.
ઓહો અને આ તો બે ત્રણ ના લી, એ ના કાઢતો, ના કાઢતો
જા છોકરા તું બે જા જા જા.
ના હો,
રાજ
હું તો નહીં જવાનો છું આજ.
બતાડતો નહીં જગ્યા, નકા ચોરી જહે.
એ ખબર ના લઈ જવું.
ચોર નહીં હું
કાઢી બોલો.
જા જા ભાઈ, અહીંથી જજો. કોઈ આ નહીં લેબુ બેબુ,
ચોર જવું હોય ને તો ખાલી બહાર તને બતાવું.
હા યાર, નેકર નેકર નેકરવાન કરીએ તમે.
અહીં કોઈ લેબુ બેબુ નહીં મળે.
કહું કોઈ ના બોલે ના બોલે, ચૂપચાપ બેસી જા.
લે ઓને સમજાઈ દો.
અલ્યા તમને ગટુભા માર્યું આવું તમારી એટલી પેલી એ તમને પેલો મારી જાય ચોર.
શું
હા ગટુભા ધોકો લઈને આવ્યો, હવે તો કોક બોલો.
મારે પેલો
એ મારો ધોકો ભાઈ મેલ લેજે પેલા. એ ધોકો મારો મેલ લેજે.
એ હુકાભા કનું નામ આ?
હુકાબા કાનું નામ હે?
આ રે મા બાપા.
મારું નામ
લેબુ લેવા હતો.
આ થોડો લેબુ લેવો તો.
ચમ લેવા તો લેબુ?
કોમ હતું થોડું.
કોમ બહાર જવું હોય તો લેબુ લેવો તો.
નહીં હાલતો ભિખારી, પૈસા નહીં હાલતો.
પૈસા લાવો, પૈસા પૈસા જુઓ.
પૈસા જુઓ, મફત નહીં આવતો.
કેટલા જુઓ?
મફત ના જો, બે લેબુ ના 20 રૂપિયા. તમારે કેટલો લેવો?
આ તો જો બે લેબુના
ડોહા
હા તો
20 રૂપિયા.
20 રૂપિયા એવું કરવાનું?
અહીં અમને મોંઘવારી નર એમનું નહીં નું પોણી પોણી વરાતું.
તમારે હાની મૂકવાની ના રહ. તમારે એક લેબુરી થોડી હોય, તમારે તો બધી 20-25 સોળ.
તે 20-25 સોળે એને પોણી નહીં આલવાનું, ખાતર નહીં નાખવાનું.
એટલે પણ આમાં થોડોક જ લેવો હોય યાર.
એના માટે અમારે મહેનત નહીં કરવાની, આખો દાડો મજૂરી કરવી પડે.
થોડા કે ના મળે.
થોડો ના મળે, નહીં મળે, નહીં રાગાવે.
અલ્યા તારી આપડે
પૈસા લો, પૈસા.
આ બાજુ તો આરે એકલું સોળ હ.
તું બંધ થા નહીં યાર. તને કોઈ વસ્તુ બોલો કે બે જણા વાતો કરે.
તમે ચમ આયા હતા તાને?
લેબુ લેવા બે જ લેવા આવ્યો તો હું તો ના પાડે.
એવું કે હો.
બજારમાં લઈ આવજો.
બજારમાં જઈને લઈ આવવાનું.
બજારમાં જ મળે પણ
આ તો આ હુકાભા કહેવા જો ને, પણ બહુ ચીકના હ.
તો ચીકણાઈ કરવી પડે, શું કરીએ અમે?
એક લેબુ નહીં આલે એવા.
નહીં મળે ને એકના.
મફત આવે લેબુ?
તું બંધ થા ને, તને કોઈ વચમાં બોલો કે તો તને હું મારે.
તમે કોણ હો ભાઈ? તમે કોણ હો?
કોઈ નહીં ઓળખતું, આખા ગામમાં કોઈ કૂતરું નહીં ઓળખતું એને.
એના બાજુમાં રહું
તો બહુ આગી પાછી હો નહીં ઉડ્યા ખેંચો તમે.
હું, એમની નહીં ખેંચતો. નહીં મળે લેવું.
લેબુ લઈ જઈશું, નહીં ચમ મળો.
ઉઠાઈને બધું યાદ રાખજે.
હા,
તું બંધ થાય પેલા પૈસા લઈ ગયા.
અમે જ ભાડાની લેબુરીઓ રાખીએ અહીંયા ને, તોય તમને આલીએ, પૈસા જ આલીએ ને પછી.
કોઈ કરવું પડશે.
કોક કરવું પડે તે.
ઉઠાવા તને આપણે ત્રણ જણા ભેગા થઈ.
રાતે રેડ પાડો, લેબુડાના સોર ઉઠાઈને લઈ જઈએ.
હા
હા જોવું હું આજ.
પછી જોવા તમે કચેવા નહીં હાલતા
હારું.
સોના એ ડોહાને જ ઉઠાઈ લઈએ ને બીજું કરવું?
હાર હું પેલો ભમરિયારો કૂતરો મેલું નહીં થઈ રહ્યો જો તા.
તો આ
તો કોલન બકન
આ
એ તમે
દોકો ના તો
તું જો.
એ રાતો રાત ઉઠાઈ લઈશું, તમને
પાણી નાખો
તમને પેલા
હા તાન તમે જુઓ.
ખબર નહીં પડે.
છોકરા બે નહીં.
હા જોઈએ ચેવા સોર ઉખડે.
થોડો લેબુ માટે ના પાડો હો.
હારું.
પેલો તૈન કૂતરો ને એમને બોલાવીએ આપડે.
ઓવા ત્રણે ત્રણ એના ઉપર સોરું.
બાપા
એટલે તું
હા
આ તો બાપા ના ના
બંધ થા ને.
હા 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 હા
એક લેબુ 2 રૂપિયા કે ને તે 3 રૂપિયા વેચી મળે. હે ને આપી દેતા.
હા તો 3 રૂપિયા લેબુ લઈ જતા નહીં.
અલ્યા તને શરમ આવે? પૈસા આપી લઈએ હ.
હા તો તમે પૈસા જ ના હતા, અમારે પોણી ખાતર નહીં બધું નહીં જોવાનું.
એક જાતના ભિખારી એટલે ના યાર.
અમારા ના તે દવા માટે લેબુ લેવો, ખાવા નહીં લેવો.
દવા માટે લેવો હોય તો 3 રૂપિયા ભાવ મળશે, એથી રૂપિયા ઓછો થાય નહીં.
આવું કરે ભિખારી યાર.
સોમા બજારમાં ને તે 4 રૂપિયા મળે એક લેબુ, 3 રૂપિયા લઈ લઈએ તો વાંધો નહીં કરીએ.
તો હું તો પૈસા લાવી યાર.
સ્કેનર હે તમારા જોડે?
ઓવા છોકરા જોડે હે બધું
લાવજો બકા.
લે.
બીજું આ સ્કેનર
એ બધું ઓનલાઈન કોક આવે યાર, મને ખબર નહીં
કેટલો લેવાનો તમારે?
બે
પડતી.
બે જ લેવા?
મારા તો છોકરો ભણેલો ગણેલો ને એટલે ખબર પડે.
4 ને 4 8, 12.
12 રૂપિયા ના આવી દો.
12 ના આપણે કેટલો લેવો કિલો?
આપડે હવ લઈ લે એટલે તો બહુ થઈ ગયું.
જોઈ લે, 100 રૂપિયા નાખ્યા હો.
લેબુ લાવો.
આમાં લેબુ વેણી આવો છે હેડો.
સારું.
ઊભા થો.
થઈ ગયા. જા લે છોકરા, જજે તું લેબુ લેતા આવજે.
પૈસા આલ્યા, લેબુ લાવો.
હા તે છોકરો જાય મારો.
તમે જો આલીને
હા તે હું એ જઉં હેડો.
લેડો બાપા, હાથ ચાલાકી નહીં
લે.
પૈસા લેવાના પાહા પાવર કરે છે.
કરવાની.
હા લેડો.
લેડો બાપા,
જો લઈ આવો હેડો, અમે બેહીએ.
હા લેડો.
લેડો.
બે વેન ગઈએ હો.
ઓય, આ તો બેઠો ને બેઠો બધું વેણવાનું કે.
હા
તમે કે
ઓહો,
ડેટો વેણવા કે તો ડેટો તો ના વેણવા દેવાય.
લેડો બાપા, જે જે
તમે જો નહીં, હેડો લે હેડો, આપણે હેડો લે ઓમ.
તમે ડેટો વેણવા આયા હો કે લેબુ લેવા આયા હો લે? હા
એવું કરે વાલે
હા ડેટો લેવા આયા કે લેબુ?
બે હાથા તો હોય ને, અમે જોઈએ
ડેટો તો હા નહીં, અમે ચો ડેટો, આ તો ખાલી કહેતા કે ડેટો ચેવો ઉગ્યા જોઈએ.
આવું આપેલા ને આપેલ બાજુ છે.
શું હા દેખાય.
ચો લેવા આયા તમે લેટો હું લેવા એમ કેજો તમે.
પણ જોઈએ હીએ, જોઈએ નહીં.
જોઈએ આઈએ એટલે મફત આવીએ એ.
પિયત
એ ડેટો અમારા ઘરનો ખાવા માટે રાખ્યો.
પિયત ને કીધું ને,
કાને કીધું? હા
મેં કીધું લે,
એ જ કીધું લાગે. અને બાજુ મારો
બિયારણ કેટલું મૂકવું આવે ખબર ના?
બિયારણ મૂઘું આવે અમારે, એ નહીં જોવાનું.
ઓય લે બાઘવા આવ્યો તમે
રવા દો.
સમજાજો ને.
સારું, તમે ઓલી આગી પાછી કરો. કયું ડેટું?
માર કરવી તો
લે ખુદ જ ફેરો લ્યો.
મારી નહીં લેબુ, અમને પૂછ્યો ફેદો
તો જોને તાર લેબુ વેણવા હારી જો, અમે બેહીએ.
લડા આપણે જઈએ, આપણે
ના, હું બેહું અહીંયા.
હા તો તમે આવીએ બી આવો, ધ્યાન રાખજો.
ના, અમે તમારી આવીએ.
અમે આવીએ.
હા તે આવો હેડો.
તમારે જોઈએ ને તમારે લેબુ એમ ચેવા લેબુ થાય હે.
ચેટલી હ
એ લા ડોકુ, હેડો ડોકુ અમારું હોય,
હા આરો પર
બજારમાં મળે એમ થઈ હારો મળે તો પછી હોય.
ડોકુ આપી દેજો.
આ પડે બધા લઈ જાય.
આ તો હળગાવાનો.
આ બધાનો લેબુ લઈને પટ્ટી વાર દો આજ.
બોલો,
જોઈને આવજો લે, કોટા બોટા વાગે નહીં.
એ ગોગા બાપા,
આ મંદિર તમારું હોય?
ગોગો મહારાજનું મંદિર.
ગોગા મહારાજ ચોરી બોરી કરો ને તો ગોગા મહારાજ પેલા પકડે.
અમે વેનિયા લઈએ, તમે એક બાજુ ઉભા રહો.
અમે જોઈએ આવીએ, કોઈ નહીં લેતા તો એની લે ને તે.
હા તે અમે વેણિયા લઈએ.
આ પડી નેચર
હા તે અમે વેણી લઈએ ને.
લાવ, તમે કયું ઉભા રહો, અમે વેનિયા લઈએ. તો
તમે વેનો ને અમે વેનો, શું ફરક પડશે?
હવે તો તમે વધારે લઈ લેતો.
શું લેવા?
લેડો આ બાજુ.
હા, ડોહાર બાકી બધું લઈ જવું. પૂછો ભલ્લો મેં નહીં લીધી હો લેબુ, માં જોડે નહીં.
નહીં
ના નહીં.
પણ અમે કીધું તો બગડી ગયેલા હતા. બાપા અરે
લો, મારે તો બે લેવાનો તો લઈ લીધો.
હા.
તો પૈસા આવી ગયા, પેલા નીકળી જાય ખાતા.
આ હુકાભા, અમે તો વેનિયા લો, લાવો લાવો
હા,
હા, લ્યો વેણી આલો.
ને.
લાવજે બે લેબુ.
પણ અત્યારે તો કેવું ચખાવત ખરી, કેવું લેબુ હોય તમારે?
લ્યો, આ થઈ ગયો તમારો કિલો લેબુ.
કિલો નહીં, આ તો 250 જ છે.
કિલો થઈ ગયો, તમે
લે, બીજો લાયો.
સારું, બીજા વેન
તોલી જુઓ.
લે
હા, ઉભા રહો, પકડો.
લાવ.
લે, થઈ ગયો કિલો,
થઈ ગયો બરોબર.
થઈ જાય હેડો. આમાં
હવે હેડો પાછા તા લેડો, તમે લઈ લીધો ને.
આ શું ભાવ કાઢો?
નહીં લીધો આ તો, આ લેબુ નહીં.
આવી જાય તમારા કિલો.
અરે ચોરી કરો સોમાબા.
ચોરી નહીં, કિલો થઈ જાય ને. બે
હા, એમના કિલો થઈ ગયો, પાછો મેલ દે.
બીજા પા મૂકી દે, તમારે બે જ લેવાનો હો.
આ બે લઈ લીધો.
બાય લે આમાં ચોરી બોરી કરતા ના
ના કરીએ અમે.
કે હાજા ના થાય, હાજા નહીં તો કે.
પેલો કરે પાછળ, એ પેલો પાછળ.
કયો? હા, જોવા દેજે કોણ. હા,
એ ગટપા ગટપા,
તો
આ પેલા જય,
તો હા, બતાવજે મને. તો
આ પેલ બાજુમાં આયા.
તમે ગટુભા દોરો તમે. શું થયું?
પેલા ચોરી કરતા હતા લેબુ,
ગટપા જમ દોડ્યા.
કોણ ચોરી કરતું તું?
પેલા લેબુ ચોરી કરતા હતા, તમે નેચે જોયા નહીં?
બે ત્રણ જણા હતા એ.
હું આવું એક વાર.
હારો હેડો આવો, બતારો. મારા હારા જબ્બર પડ્યા. પેલા પૈસા લહન પછી ચોરી કર. આ તો જબરા ચોર નીકળ્યા લે. પેલા કિલોના પૈસા આલવાના ને પછી બીજો 2 કિલો મફતનો લેવાનો. આ વારે જબ્બર બેટા કહેવાય. તો ઘટ્યો આવે ને એટલે પકડું અમને, ને રાગ નહીં આવે એમ તો અમને પકડવા જ પડે આ ચોરોને. ગટુભા કેટલો રહ્યા? હા તો આવો ફટાફટ.
શું કે જય ગટુપા?
શું કે દાદા ગટુભા?
તમે જોયા નહીં, પેલા ચોરી કરતા હતા.
હા તો લે હેડો પકડીએ.
ઓહો ના, તમે ને એમના પાસે પાસે તો મોહન પાસેથી આમ જોવું.
હારું હેડો.
તમે જો, તમે એક વાર જો.
હાર હેડો.
લે બાપા.
હારું.